વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના વિવિધ ક્ષેત્રે ઉપયોગી એવા કારીગરોના લાભાર્થે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના અમલમાં મૂકવામાં આવી છે. મોરબીના વાણંદ સમાજના કારીગરો માટે પીએમ વિશ્વકર્મા યોજના માટે, જે અંતર્ગત આજરોજ એટલે કે તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના સવારે નવ વાગ્યાથી બપોરના પાંચ વાગ્યા સુધી વાણંદ સમાજ જ્ઞાતિની વાડી મોરબી ખાતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મોરબીના સહકારથી સમસ્ત વાણંદ સમાજના ભાઈઓ તેમજ બહેનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. તે માટે પીએમ વિશ્વકર્મા કૌશલ યોજના રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે બસો પચાસથી વધુનું આ યોજનાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કેમ્પને સફળ બનાવવા મહેશભાઈ સુરાણી, દિલીપભાઈ ભુટ્ટી, મુકેશભાઈ પનારા, અશોકભાઈ કુંડારિયા સહિત અનેક લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
GUJARAT પ્રદેશ બક્ષીપંચ સામાજિક સંકલન સેલના કન્વીનર હેમરાજભાઈ, જેઓ ઋષિવંશી સમાજ સેવા સંઘના સ્થાપક પ્રમુખ છે, એમના દ્વારા અમારા ઋષિવંશી સમાજ સેવા સમાજને વધારેમાં વધારે લાભ મળે એટલા માટે દરેકે દરેક જિલ્લાએ અમે કેમ્પ કરી રહ્યા છીએ હેમરાજભાઈ દ્વારા. અને આજ સુધી અઢાર કેમ્પો અમે પૂરા કર્યા છે અઢાર જિલ્લાના. બાકીના પંદર જિલ્લાના જે કેમ્પો રહ્યા એ પણ અમે ટૂંક સમયમાં તારીખ વાઇઝ નવ તારીખે અમદાવાદમાં છે, ત્યાર ત્યાર પછી દસ તારીખે દાંતા છે. આવા દરેક તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ અમે કેમ્પ કરી રહ્યા છીએ. બાકીના જિલ્લાના પણ કેમ્પ ટૂંક સમયમાં થઈ જશે. એટલે ટોટલે ટોટલ તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ઋષિવંશી સમાજ સેવા સંઘ અને બક્ષીપંચ સામાજિક સંકલન સેલ દ્વારા આ અમારા સમાજને વધારેમાં વધારે લાભ મળે એનું આયોજન હેમરાજભાઈ દ્વારા કરવામાં આવ્યું છે.
રંજનબેન ભાયાણી પૂર્વ જિલ્લા મહામંત્રી અને શહેર પ્રમુખ તરીકે ત્રણ વર્ષ હોદ્દો નિભાવ્યો છે. અત્યારે આપણા જે ઋષિવંશી સમાજ દ્વારા જે હેમરાજભાઈ પાડલિયા જે આ વિશ્વકર્મા યોજનાનું ફોર્મની યોજના લાવ્યા છે, તો આપણા નાનામાં નાના માણસ સુધી આ યોજના પહોંચે અને સારો લાભ લેવા માટે બહુ સારી પ્રવૃત્તિ. તો હેમરાજભાઈનો તથા આપણા મોરબી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું આયોજન કરી અને નાના માણસ સુધી આ યોજના પહોંચાડે છે, તો બધી યુવા ટીમને હું ખૂબ આભાર માનું છું.
યોજનાનો જે લાભ છે, દેશના વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ કે વિશ્વકર્મા જે કૌશલ્ય સન્માન યોજના, એટલે લોન તો દેવાની પણ સન્માન સાથે દેવાની. એ લોનની સિસ્ટમ, ટ્રેનિંગ, બધી માહિતી સમાજ દ્વારા કઈ રીતે પહોંચે, અમારા હેમરાજભાઈ પાડલિયા જે ગાંધીનગર રહે એ સમાજ સમગ્ર GUJARATમાં લગભગ પાંત્રીસ કેમ્પ કરશે. એવી રીતે બધાય સમાજ, અલગ અલગ સમાજ જો આ રીતે કેમ્પ કરશે તો એનો વધારે વધારે લાભ થશે. પછી ટ્રેનિંગ આપશે, એક લાખ ભર્યા પછી બીજા બે લાખ, પછી ત્રણ લાખ બીજા, અને સારી રીતે સુવિધા સાથે, માન સન્માન સાથે. નકર લોન તો દેતા હોય લાઇનમાં, પણ સન્માન નિધિ એટલે સન્માન નિધિ એટલે સન્માન સાથે એ જે આપણને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની જે યોજના છે એ યોજનાનો વધારે વધારે લાભ લઈ એવી મારી નમ્ર વિનંતી.
Ashok Kharchariya, G T V news, Morbi.